તો ફ્રેન્ડ્સ, જો કેટલો વરસાદ પડે છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, સંજુ આ પાન લઈને આવી ગયો છે અને અમે મસ્તના ધોઈ નાખ્યા અને આ મીઠા લીમડાના પાન લાયા ને તો અમને છે ને પહેલાં અમે અમારા સબસ્ક્રાઈબરના ઘરે અમદાવાદ હતા તો ગયા હતા ને સ્મિતાબેનના ઘરે, તો એમની યાદ આવી ગઈ કે અમે છે ને આવાના ભજીયા બનાવીને ખવડાવ્યા હતા, મસ્ત લાગ્યા હતા ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આપ બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો અહીંયા હું ઊભી રહી છું બારીમાં, મસ્ત ખુલ્લી એવી હવા આવે છે અને સંજુ ગયો છે, હવે જાય છે દૂધ લેવા.
તો ફ્રેન્ડ્સ, હું જાઉં છું ગામમાં દૂધ લેવા, નાની અમથી ડોલકી લઈને. અને પવન પણ છે ને છાંટા છાંટા પણ પડે જ છે ધીરે ધીરે. તો ચાલો હું દૂધ લઈને આવું.
તો ફ્રેન્ડ્સ, સંજુ લઈને આવ્યો છે દૂધ અને હવે આ બાજુ ચા બને છે અને સંજુ આ બાજુ નાસ્તા પાણી.
પૂરી કાલની છે ને તે ખાઉં છું ઘરે ઘરે.
તો સંજુ આ બાજુ નાસ્તા પાણી કરે છે અને હવે ચા બની જાય એટલે પછી ચા પી લઈએ. સંજુ દૂધ લઈને આવ્યો છે તો પછી દૂધ પણ ગરમ કરવાનું છે, સાંજે પાછી બનાવીને પીવી પડે ને.
પી લેવાની મને.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ ચા બની ગઈ છે અને સંજુ પણ આ બાજુ બેસી ગયો છે સંજુ ચા પીવા માટે.
હું બેસી ગયો છે ને આ ધુમાડો છે ને બહુ જ લાગે છે આંખમાં.
હમ તો આ બાજુ ચૂલો સળગે છે ને તો પછી મારે રાંધવાનું નહીં હોય સંજુ, તો હરગાવવું જ પડે ને.
મસ્ત મસ્ત.
તો હવે ચા પી લઈએ અને નાસ્તો પણ છે. તો ફ્રેન્ડ્સ, હવે ચા બની ગઈ છે અને દાળ પણ હવે મૂકી દઉં. તો આ બાજુ કુકર મૂકી દીધું છે અને હવે દીવતા સળગાવું અને પછી દાળ ઓરી દઉં. અને આજે બનાવવાનું છે દાળ ભાત, તો બનાવી દઉં હવે. અને વહેલા વહેલા જ, કેમ કે પછી અહીંયા તમારે તો કેવું ચૂલો પણ નહીં સળગતો, આ બાજુથી બધો પવન ને એવું બધું આ બાજુથી ને એવું બધું આયા કરે, એટલે પછી ચૂલો સળગે ને એટલે. તો ફ્રેન્ડ્સ, દેડકા હોય ને તો મને બહુ જ બીક લાગે છે, પણ અહીંયા તો બધા ફરતા જ હોય તો શું કરવાનું. મારી બાજુ જ આવે છે. તો જતું રહ્યું હવે. તો ફ્રેન્ડ્સ, અમે રાંધતા હતા અને હવે જઈએ છીએ ગામમાં.
તો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે જઈએ છીએ ગામમાં હવે અને વરસાદ પણ છાંટા છાંટા ચાલુ જ છે. છત્રી પણ નહીં લાયા નહીં.
છત્રી હું લેવાની આજે કરવા
તો ફ્રેન્ડ્સ, ગામમાં છે ને આવું બધું કીચડ ને એવું હોય ને એટલે મને આવા નહીં થતું. અને સંજુ સવારમાં દૂધ લેવા પણ આવ્યો હતો અને હવડે પણ બીજો ધક્કો ખાય છે નહીં સંજુ?
પેલા પડતેલા ગાડી.
પડતેલા. અને ફ્રેન્ડ્સ, અહીં તો બાઇક પણ સ્લીપ ખાઈ જાય ને આગળ જતા હતા ને ભાઈ, એ આવા કીચડ હોય આવું તો પછી એવું જ થાય ને. તો ફ્રેન્ડ્સ, અહીંયા આવી ગયા છે અને દેખો કેવું કીચડ, આવું કીચડ હોય ને તો લપસીને પડાય. બાકી તો તો અહીંયા અમે આવ્યા છે મહેમાન. કયું આઈસી આઈસી કોણ દેખાયું?
બાબુ દેખાય ફરી બાબુ
બાય બાય એમ કીધે, બાય બાય એમ કીધે બાબુને, બાય બાય એમ કીધે, બાય બાય એમ કીધે.
દેખાય ભાઈ બાબુ બાય કે બાય બાય
એ વારો આ બારો કોણ દેખાય? આઈસી એમ બે રે ખોરા હું લેવા જાય.
તેનો હાથ બધા
મેં જમ હો, બાય બાય આઈસી, મેં જમ હો, હવે ઘેર જમ હો. મેં
શ્યાં એ બધા ક્યાં કેમ તે તારી વાત
લે પકડ.
કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીની બર્થડે ની ઉજવણી કરે, બધાને ચોકલેટ લઈને આવ્યો.
હા મમ્મી ને આઈસી મેં નહીં
આઈસી ના આપને
હાલ બરા હાલ હાલ
આઈસી આઈસી, હા બાય બાય કીધે, બાય બાય. હા, પુંડિતાની બાય બાય કે
ફોર હિરદા હે દે હે પ્રોપરલી.
મારા માટે તો વધી નહીં.
હા હા હશે
હા નહીં, આ હશે કે કાકીના એમને નહીં આપનો,
લે
બનાવે છે કે
કાકીના એમને તો
લે.
આલી કરી પછી આલ દઉં પછી બધે ખબર
એલી કાકીને આપ્યું કે નહીં?
હા
આઈશું મસ્ત ચોટલી વારી દી ની, હવે આમ આવતી રે, હવે અહીંયાથી નહીં હવે. એ આઈ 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 હા, અમે જી આઈસી બાય બાય કીધે એમ કર આઈસી, લાઈક કરવા કે, લાઈક કરવા કે,
એમ કર એમ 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 કર ને એમ કરતે શીખાડ ને એમ એની અંગૂઠી એમ અંગૂઠો બધા
લાઈક કરવા કે. હમ એમ પેલો નંબર આઈસી નો એમ.
હેડવા દીધી છે.
હા, તાતા કીધે બાય બાય.
ઉપર ખાટલા પર ચડી જા.
તું હદી કીધે પુન્ની બાય બાય એમ કીધે, બાય બાય કીધે.
હા ચલાવ ને કીધે બે હાથ લા બે હાથ બે હાથ.
આભારો મમ મમ બનાવીને ખવડાવી દીધું. આવા મેં જીએ હો, આવજો હો. હાજી ક્યાં નહીં તો
હા મજા ચારે વાગે આવશે પા.
હો આવજો.
તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ અને સંજુ આ બાજુ છે. હવે થોડુંક કામથી આવ્યા હતા નહીં સંજુ, પણ બતાડ્યું નહીં.
હમ
આ લપસી ગયું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને રથ કાઢે એવું અમે સાંભળ્યું હતું ને, તો અમે જોવા કરીને આવ્યા હતા.
લેટ પડ્યા.
કૃષ્ણ ભગવાનનું રથ કાઢે એવું સાંભળ્યું હતું ને, એટલે તમને પહેલાં નહીં કીધું, કેમ કે અમને કદાચ મળે કે નહીં મળે એવું હતું. તો કૃષ્ણ ભગવાનનો રથ નીકળી ગયો અને પછી અમે આવ્યા એટલે લેટ થઈ ગયા. તો હવે શું કરવાનું? પછી તો અહીંયા ઓળખીતા હતા અમારા, મારા કાકા થાય છે ને, તો એ તો અહીંયા બેઠા હતા અને થોડુંક બનાવ્યું હતું, તો અમને થેલીમાં આપ્યું, વધારે આપ્યું હતું, પણ તરેલું હવે ખાવા નહીં થતું, નહીં સંજુ?
વધારે નહીં ખાવાનું.
તરેલું નહીં વધારે ખાવા થતું ને, એટલે પાછું કાઢી આપ્યું. અને હવે જઈએ. અમારે હજુ મારે દાળ બનાવવાની છે અને સંજુ કહે કે હેડ હવે જઈએ. તો કીચડ કેટલું બધું છે, સંજુ તો પેન્ટ પર ઉપર ચડાવી દીધો છે. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જઈએ અમે. વરસાદ પણ છાંટા છાંટા આવે છે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો વાડીમાં ગયો છે મીઠા લીમડાના પાન લેવા માટે અને હું જાઉં, હજુ અમારે દાળનું કરવાનું છે એટલે. અને એક વાગી ગયો છે, જમવાનો ટાઈમ પણ થઈ ગયો અને ભૂખ પણ લાગી જ છે. તો ફટાફટ હવે દાળનો વઘાર કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, સંજુ આ પાન લઈને આવી ગયો છે અને અમે મસ્તના ધોઈ નાખ્યા અને આ મીઠા લીમડાના પાન લાયા ને, તો અમને છે ને પેલા અમે અમારા સબસ્ક્રાઈબરના ઘરે અમદાવાદ હતા તો ગયા હતા ને સ્મિતાબેનના ઘરે, તો એમની યાદ આવી ગઈ કે અમે છે ને આવાના ભજીયા બનાવીને ખવડાવ્યા હતા, મસ્ત લાગ્યા હતા ને, તો એમની યાદ આવી ગઈ મને. સંજુને પણ કહું હું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, સંજુ સ્પેશિયલ ચૂલો સળગાવવા માટે અહીંયા આવ્યો છે. હું તો અહીંયા સળગાવીને અડધી બાકસ પૂરી થઈ ગઈ અને હવે અહીંયા આવ્યા સંજુ. આપણે કમલેશભાઈના ઘરે ગયા હતા અને આના આપણે ભજીયા બનાવીને ખવડાવ્યા હતા નહીં, મીઠા લીમડાના ભજીયા.
મીઠા લીમડાના ભજીયા.
તો સળગી ગયો ચૂલો. તો અહીંયા લઈને આવવું પડે ચૂલો સળગાવવા માટે, કેમ કે અહીંયા છે ને એટલો બધો પવન ને તો ચૂલો જ નહીં સળગે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એક વાગી ગયો છે અને સંજુ પણ આ બાજુ જમવા માટે બેસી ગયો છે અને જમવાનું કાઢી લીધું. અને અમે તઈ ગયા હતા ને તઈથી અમને અહીંયા ઘૂઘરા આપ્યા છે અને લાડુ પણ હતો અને દાળ ભાત મેં બનાવ્યા છે. તો હવે અમે જમી લઈએ. નહીં સંજુ તો બપોરા કરે છે અને હું જમવા માટે બેસી.
અલગ અલગ તારા.
બપોરે મારે
સંજુનો દેવું જ કહેવાનું. સંજુને એવું વધારે કાઠિયાવાડી ભાષા સંજુને બહુ જ પસંદ છે નહીં સંજુ?
પસંદ જ છે ને.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. અને અહીંયા છે ને હજુ કંઈ એ કર્યું નહીં ને, એટલે આ છે ને પથ્થર કાંકરા છે ને એ બહુ આમ વાગે, બિહાય પણ નહીં ને, એટલે અમે ઠેલી પાથરીને અને સંજુને હું જમવા માટે બેસી ગયા છે. તો હેન્ડો હવે જમી લઈએ અને તમે પણ જમવા હોય તો આવો. પહેલી વાર બોલ્યા નહીં આપણે.
હમ. હા.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધા ફ્રેન્ડ્સને હેપી જન્માષ્ટમી. અને બધા જન્માષ્ટમીના તહેવાર તો બધા ઉજવતા જ હોય ને ઉજવશે પણ. અને આજે છે કૃષ્ણ ભગવાનનો બર્થડે આવે છે, બર્થડે આવે ને,
<laughs>
તો કૃષ્ણ ભગવાનનો બર્થડે છે. અને સંજુ છે ને ચોકલેટો લઈને પછી અમે ત્યાં ગયા હતા ને તો બધા છોકરાઓને ને મોટાને બધાને ચોકલેટ વેચી દીધી. અમારી બર્થડે અમે કોઈ દિવસ નહીં ફ્રેન્ડ્સ ઉજવી અને અમે પહેલી વાર કૃષ્ણ ભગવાનની બર્થડેમાં ચોકલેટ આપીને મને તો ખૂબ જ ખુશી થઈ સંજુ. નહીં, આપણે તો મોટું નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એટલું નહીં.
હમ.
હમ
આપડે થાય એટલું આપી શકાય એમ, વધારે નહીં બધા.
હમ તો અમે ચોકલેટ આપી બધા છોકરાને બધાને. તો મસ્ત એવો તહેવાર. અને અમે ગયા હતા ને ખાલી એક વસ્તુમાં અમે દુઃખી થઈ ગયા, કેમ કે અમે અમને રથ જોવા નહીં મળ્યો, જતો રહ્યો તો નહીં.
હમ.
કંઈક સંભળાતું ને તોય જતા, પણ કંઈ સંભળાયું નહીં ને જતું રહ્યું. તો હેંડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે સૂઈ ગયા હતા અને અત્યારે જાગ્યા, કેમ કે મને માથું ખૂબ જ દુખતું હતું. અને આમ તો સાંજેથી જ મારી તબિયત થોડીક થોડુંક તાવ ને એવું હતું, પણ એટલું બધું નહીં, ખાલી રાત જ થોડુંક એવું થયું હતું. અને પાછું બપોરે માથું ખૂબ જ દુખતું હતું, એટલે પછી અમે હું તો સૂઈ જ ગઈ હતી બપોરથી. અને હવડે વાગ્યા છે કેટલા સંજુ?
સાડા ચાર.
સાડા ચાર વાગ્યા. અને હવે જાગ્યા તો સંજુ અંદર ચૂલો સળગાઈ લઈને પછી આવ્યો. અને દૂધ સવારમાં થોડુંક રેવા દીધું હતું, તો સંજુ કહે કે ચા બનાવીને પછી પી લઈએ. તો સંજુ મને ચા બનાવીને પીવડાવે છે. નહીં સંજુ?
<laughs> આપડે તે પેલું કેવું, ફ્રેન્ડ્સ બધા કેતા હતા કે તમે મેળામાં જજો ફરવા માટે ને ક્યાંક જજો, પણ વરસાદમાં અમે અટવાઈ જતા, કેમ કે વરસાદ બપોરનો છે ને થોડોક વધારે છે, ચાલુ જ છે હમણાં, પડે જ છે છાંટ છાંટા પલળી જાય ને એટલું.
સાચી વાત. હા, બપોરથી વરસાદ તો ચાલુ જ છે, એટલે પછી અમે કંઈક જતા તો પછી વરસાદમાં થઈ જતા નહીં.
હા, પાછું કઈ સાધન હોય નહીં આપણી જોડે, એટલે કઈ રીતે વહેલા હોય, સગડામાં આવવાનું થાય.
સારું થયું કઈ ગયા ને. હા, એટલે સારું થયું ફ્રેન્ડ્સ, અમે નહીં ગયા બહાર કઈ. બાકી તો વરસાદમાં તો પછી થોડીક તબિયતમાં થોડુંક એવું હોય ને, અમે વાતાવરણથી જ થોડુંક એવું થાય નહીં સંજુ, માથું ને એવું બધું દુખે, એકદમ એમ અલગ લાગે ને બધું ઠંડુ ઠંડુ ને એવું બધું, એટલે પાછું પંખો ચાલુ કરીને રાતે સૂતા હોય ને એટલે વધારે એવું થાય.
હા
તો કંઈ નહીં, હું તો ગોળી પીધી હતી. હા, તો ફ્રેન્ડ્સ, હવે ચા પીવા માટે હું બેસી ગઈ છું અને ફોન આવ્યો હતો તો સંજુ ફોનમાં વાત કરે છે.
હા, કોઈ દિવસ મેં મંદિરમાં એવું કર્યું નથી એટલે.
તો ચા અને નાસ્તો કરું છું.
હા,
તો ફ્રેન્ડ્સ, અમે તો બહાર બેઠા બેઠા વરસાદ જોઈએ છે અને સંજુને એમ બેઠા છે અમે, અને અમારે જમવાનું તો નથી બનાવવું નહીં સંજુ આજે.
બપોર બનાવી હતું ભાત ને દાળ, એટલે એ વધ્યું છે તે જમી લેશે. હમણાં ભૂખ લાગી નહીં, કામ કરે નહીં એટલે હું ભૂખ લાગે.
કામ કર્યા વગર ભૂખ તો લાગે નહીં, એટલે પછી
મને તો એવું થાય છે કે સુઈ જવું ખાધા વગર.
સંજુ કહે કે મારે તો ખાવું જ નહીં, પછી શું બનાવું? તોય સંજુ હું થોડુંક પણ ખવડાવી દઈશ. અને એમ તો ઘણું બધું જ ખાવાનું છે અને મેગી પણ છે, તો મેગી ભાવે છે સંજુને, તો મેગી બનાવી આપીશ ને.
મેગી બનાવી દેજે એમાં.
તો મેગી બનાવી દઈશ ને તમને બતાવું. અહીંયા વરસાદ તો ચાલુ જ છે, બપોરથી ચાલુ, પણ અત્યારે થોડોક એમ વધારે છાંટા આવે છે નહીં હવે.
બપોરે વધારે હતો પણ તું સુઈ ગઈ હતી.
તો ફ્રેન્ડ્સ, હું તો સૂઈ ગઈ હતી ને સંજુ તો થોડુંક બેઠો હતો ને ખબર નહીં શું શું કામ કરતો હતો. તો તમને બતાવું.
મારે તો ફ્રેન્ડ્સ કામ હોય, બ્લોગ બનાવવાનું, એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું, એમાં મારે બે કલાક નીકળી જાય.
સંજુ તો આરામ જ નહીં હોય ને.
ના, મારે આરામ હોય જ ને.
તો ફ્રેન્ડ્સ, તમને બતાવું હું વરસાદ બગડી જાય છે. તો ફ્રેન્ડ્સ, જો કેટલો વરસાદ પડે છે, આ બાજુ ધતુડા પડે છે અને પેલી બાજુ બધા ખાબડ છે, બધું ભરાઈ ગયું છે. આટલો ને આટલો નહીં બહાર નીકળાય કે નહીં કઈ એવો વરસાદ છે. અને અમારા ડોલ તો અહીંયા પગથિયામાં મૂકીને તો થોડીક જ વારમાં ડોલ તો ભરાઈ ગઈ.
છાંટા આવે છે એમ.
અહીંયા સુધી વરસાદ આવે છે, આટલે સુધી વરસાદ આવે, આટલે વહરે બધું નહીં.
આવી જ જાય ને, લીલું થઈ ગયું.
અમે અહીંયા બધું એકદમ ખુલ્લું છે એટલે આમથી આમ બધા ફર્યા રાખીએ.